નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે ચોમાસું અત્યારે જે રીતે પ્રવર્તી રહ્યું છે ગુજરાતની અંદર, ગુજરાતના કયા તાલુકા છે તેમાં વરસાદ છેલ્લા ચોવીસ કલાકની અંદર પડવાનો છે અને છેલ્લા ચોવીસ કલાકની અંદર ગઈકાલે કેટલો વરસાદ પડ્યો છે અને એમની સાથે જે સિસ્ટમ મધ્ય ગુજરાતની અંદર સક્રિય થઈ છે તેમને લઈને ગુજરાતની અંદર ચોમાસું કેવું રહેવાનું છે તે પણ જાણીશું. પહેલા વિંડીના માધ્યમથી સમજી લઈએ. જે રીતે અત્યારે આ દેખાઈ રહ્યું છે, ગુજરાતની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે તેમને લઈને ગુજરાતની અંદર અત્યારે આખા ગુજરાતની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રનો જે નીચેનો ભાગ છે એમાં પણ એક સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે અને જેમને કારણે સમગ્ર ગુજરાતની અંદર અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે. દક્ષિણના જે ભાગ છે તેમાં પણ વરસાદ છે. આ સાથે જ ઉત્તરનો જે ભાગ છે તેમાં પણ જે બનાસકાંઠાનો ભાગ છે ત્યાં પણ વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જ એ સમજવાનો પ્રયત્ન કરીશું કે જે રીતે સિસ્ટમ સક્રિય થતાં જ ગુજરાતની અંદર જે ચોમાસું આવ્યું છે, હવે જે કચ્છનો મુન્દ્રાનો ભાગ હોય, જે દક્ષિણનો ભાગ છે કચ્છની અંદર, ત્યાં પણ અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે કે ગુજરાતની અંદર અત્યારે સમગ્ર જે વિસ્તાર કહી શકાય ત્યાં વરસાદ પડી રહ્યો છે. ધીમે ધીમે સમગ્ર ગુજરાતને આ વરસાદ આવરી રહ્યો છે. હવે એ સમજવાની છે કે આઈએમડી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેમને લઈને આ વખતે જે વરસાદ પડી રહ્યો છે, છેલ્લા ચોવીસ કલાકની અંદર જે વરસાદ પડ્યો છે તેમાં કયા કયા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડ્યો છે અને હજુ વરસાદ પડવાનો બાકી છે. પહેલા એ સમજી લઈએ કે ચોમાસું જે ધીમે ધીમે ઉપર આવ્યું છે તેમને લઈને અત્યારે ગુજરાતની અંદર શું સ્થિતિ છે. ગુજરાતમાં પચીસ છવ્વીસ તારીખની આજુબાજુ ચોમાસું કેટલે પહોંચ્યું છે. આપણને દેખાઈ રહ્યું છે કે ઉત્તરનો જે ભાગ છે ત્યાં પણ અત્યારે ચોમાસું પ્રવર્તી ગયું છે, ચોમાસું આવી ગયું છે. કચ્છનો પણ જે નીચેનો ભાગ છે તેમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે કચ્છનો જે થોડો એવો ઉત્તરનો ભાગ છે તે જગ્યા પર જ વરસાદ બાકી છે. બાકી આખા ગુજરાતને ચોમાસે આવરી લીધું છે, બધી જગ્યા પર વરસાદ પડી રહ્યો છે. પહેલી તારીખથી જે કેરળમાં ચોમાસું આવ્યું હતું એ ધીમે ધીમે ઉપર આવ્યું અને પંદર જૂનની આજુબાજુ દક્ષિણની અંદર જે ચોમાસું પ્રવર્તી ગયું હતું અને એમની સાથે અગિયાર જૂનથી જ્યારે ચોમાસું ગુજરાતની અંદર આવ્યું હતું તેમાં પણ દક્ષિણનો જે ભાગ છે તેમને આવરી લેવામાં આવ્યો હતો. એટલે ક્યાંક ને ક્યાંક ચોમાસું છે ધીમે ધીમે ઉપર આવ્યું, એટલે પંદર જૂનની અંદર દક્ષિણનો જે પટ્ટો છે તેમાં ચોમાસું બેસી ગયું હતું. ધીમે ધીમે હવે ચોમાસું ઉપર આવી રહ્યું છે અને આખા ગુજરાતને આવરી રહ્યું છે. ત્યારે એ સમજીએ કે જે આ ગ્રીન ટપકા દેખાઈ રહ્યા છે અલગ અલગ, આ બધા વરસાદની નિશાની બતાવે છે. તેમાં એ જોઈએ કે અત્યારે કઈ કઈ જગ્યા પર વરસાદ ખાબકી રહ્યો છે, વરસાદ પડી રહ્યો છે. જે દક્ષિણ ભારત છે તેમાં તો વરસાદ છે, એમની સાથે ગુજરાતની અંદર પણ આપણે વાત કરવાની છે. ગુજરાતનો સૌરાષ્ટ્રનો જે આખો પટ્ટો છે તેમાં પણ અત્યારે વરસાદ પડી રહ્યો છે અને એમની સાથે જે ઉત્તરનો ભાગ છે ત્યાં પણ અત્યારે વરસાદ પડી રહ્યો છે. ઉત્તરના ભાગમાં પણ વરસાદ નોંધાઈ રહ્યો છે. કચ્છનો જે દક્ષિણનો જે ભાગ છે એ જગ્યા પર પણ અત્યારે વરસાદ છે. ખાસ જે ચોમાસું બેસી ગયું છે તેમને લઈને એ સમજીશું કે આ વખતે જે ચોમાસું બેસી ગયું છે તો છેલ્લા ચોવીસ કલાકની અંદર કઈ જગ્યા પર કેટલા મિલીમીટર વરસાદ નોંધાયો છે.
સૌથી પહેલા આપણે એ સમજીએ કે કચ્છની અંદર જે કચ્છમાં દક્ષિણનો જે ભાગ છે ત્યાં વરસાદ નોંધાયો છે, તો અત્યાર સુધીમાં સત્તાણું મિલીમીટર વરસાદ અગિયાર જૂનથી લઈને અત્યારે નોંધાઈ ચૂક્યો છે. એમની સાથે ઉત્તરના ભાગની વાત કરવાની છે. બનાસકાંઠાની અંદર ચોસઠ મિલીમીટર વરસાદ અત્યાર સુધીમાં પડી ગયો છે. આ સાથે જ પાટણમાં સાઠ મિલીમીટર છે, મહેસાણામાં છવ્વીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે, સાબરકાંઠામાં બે મિલીમીટર વરસાદ નોંધાયો છે. અત્યારે આપણે ઉત્તર ગુજરાતની વાત કરી રહ્યા છીએ, એટલે કે ઉત્તર ગુજરાતમાં અરવલ્લીમાં ચાર મિલીમીટર છેલ્લા ચોવીસ કલાકની અંદર નોંધાયો છે. ગાંધીનગરમાં ત્રણ મિલીમીટર છે, અમદાવાદમાં ચાર મિલીમીટર વરસાદ નોંધાયો છે. કારણ કે અમદાવાદમાં પણ બે દિવસ પહેલા વાદળછાયા વાતાવરણની અંદર છૂટાછવાયા વરસાદની જે આગાહી કરવામાં આવી હતી એ મુજબ વરસાદ પડ્યો હતો, એટલે કે છેલ્લા ચોવીસ અને અડતાલીસ કલાકમાં ચાર મિલીમીટરથી વધારે વરસાદ નોંધાયો છે. હવે વાત કરવી છે સૌરાષ્ટ્રની અંદર કે જે જગ્યા પર વરસાદ કેટલો નોંધાયો છે. વરસાદની અંદર પહેલા આપણે ગુજરાતમાં મોરબીની વાત કરીએ, મોરબીમાં સાત મિલીમીટર વરસાદ છે. આ સાથે જ જામનગરમાં પંચાવન મિલીમીટર વરસાદ નોંધાયો છે. દેવભૂમિ દ્વારકામાં પાંત્રીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. પોરબંદરમાં એકવીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યાં પોરબંદર અને દેવભૂમિ દ્વારકા છે. આ દરિયાઈ વિસ્તાર છે, એટલે કે ત્યાંના માછીમારોને પણ દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે પિસ્તાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. તેમને લઈને સહેલાણી હોય કે પછી માછીમારો હોય, દરિયામાં ન જવાની પણ સૂચન તંત્રએ કર્યું છે. આ સાથે જ જુનાગઢની અંદર આપણે વાત કરીએ તેમ એકસો નવ મિલીમીટર વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયો છે. આખા જુનાગઢમાં નહીં, પરંતુ ક્યાંક એવા વિસ્તારો છે કે જ્યાં છૂટો છવાયો વરસાદ નોંધાયો હતો. રાજકોટની અંદર વીસ મિલીમીટર વરસાદ છે, અમરેલીની અંદર સોળ મિલીમીટર વરસાદ છે, ગીર સોમનાથમાં છ મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ એ આંકડા બતાવે છે કે સમગ્ર જિલ્લાની અંદર નહીં, પરંતુ અમુક જ એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડ્યો છે. એટલે કે ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે, પરંતુ આખા ગુજરાતના દરેક ગામડામાં વરસાદ નથી પડ્યો, પરંતુ અમુક તાલુકાના અમુક ગામડાઓમાં જ આ વરસાદ પડી રહ્યો છે. ભાવનગરની અંદર અઠ્યાવીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે, બોટાદમાં બે મિલીમીટર છે, સુરેન્દ્રનગરમાં આઠ મિલીમીટર વરસાદ નોંધાયો છે, તો મોરબીમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર સાત મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ સાથે જ આપણે વાત કરવી છે મધ્ય ગુજરાતની. મધ્ય ગુજરાતની અંદર આણંદની અંદર વીસ મિલીમીટર વરસાદ છે, ખેડામાં છપ્પન મિલીમીટર વરસાદ નોંધાયો છે. મહીસાગરમાં અત્યાર સુધીમાં એટલે કે છેલ્લા ચોવીસ કલાકની અંદર ઝીરો મિલીમીટર વરસાદ નોંધાયો છે. પંચમહાલમાં બત્રીસ મિલીમીટર છે, દાહોદમાં સત્તર મિલીમીટર છે. બે દિવસ પહેલા મહીસાગર અને અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ હવે અત્યારે છેલ્લા ચોવીસ કલાકની આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે મહીસાગરમાં કોઈ જ વરસાદ નથી નોંધાયો.
વડોદરાની અંદર અડતાલીસ મિલીમીટર છે, છોટાઉદેપુરમાં છ મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ સાથે જ ભરૂચની અને નર્મદાની વાત કરવામાં આવે તો ભરૂચમાં તેતાળીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે, નર્મદામાં પાંત્રીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. સુરતની અંદર બે મિલીમીટર વરસાદ છે, તાપીમાં પંચાવન મિલીમીટર વરસાદ છે, એટલે કે બે ઇંચથી વધારે છેલ્લા છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ નોંધાઈ ગયો છે. નવસારીમાં ચુમ્માલીસ મિલીમીટર છે, ડાંગમાં ચૌદ મિલીમીટર અને વલસાડમાં ઓગણત્રીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. ધીમે ધીમે વરસાદ ગુજરાતની અંદર આવી રહ્યો છે, ત્યારે ગુજરાતના એવા ઘણા વિસ્તારોને વરસાદે આવરી લીધેલા છે. ત્યારે હવે એ સમજીએ કે ગુજરાતમાં જે વરસાદની આગાહી કરવામાં આવી છે એ મુજબ આજે કયા કયા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડવાનો છે અને અતિભારે વરસાદ કઈ જગ્યા પર પડવાનો છે તેમની પણ જે આગાહી કરવામાં આવી છે તેમાં આપણે સૌપ્રથમ જોઈ લઈએ કયા એવા જિલ્લા છે કે જ્યાં આગાહી કરવામાં આવી છે. છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે એમાં અમરેલી, ભાવનગર, સૌરાષ્ટ્રના આ બે વિસ્તાર છે કે જ્યાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ વડોદરા, મહીસાગર, પંચમહાલ અને દાહોદ, જે આ ચાર વિસ્તાર છે, ચાર જિલ્લા છે, એ જગ્યા પર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આ સાથે દક્ષિણનો જે ભાગ છે, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, આ વિસ્તારમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવે એ સમજવું છે કે જે સાયક્લોનિક સર્ક્યુલેશન જે સક્રિય થયું છે તેને લઈને ગુજરાતમાં કઈ કઈ જગ્યા પર વરસાદ પડવાનો છે. સૌપ્રથમ ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેમાં જામનગરનો પણ સમાવેશ થાય છે અને આ સાથે જ દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર. ભાવનગર અને અમરેલીની આપણે પહેલા વાત કરી, પરંતુ દરિયાઈ જે પટ્ટા છે એટલે કે દેવભૂમિ દ્વારકાનો હોય, પોરબંદરનો હોય કે જામનગર ને જુનાગઢ, આ વિસ્તારમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ નવસારીનો એક સમાવેશ થાય છે, કારણ કે ચોમાસું નવસારીમાં ઝટકી ગયું હતું તે હવે ઉપર આવી ગયું છે અને ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. તેમને લઈને હવે બનાસકાંઠામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. ધીમે ધીમે ચોમાસું હવે ઉપર આવી રહ્યું છે અને વાવણી લાયક વરસાદ છે તે બધી જગ્યા પર જોવા મળી રહ્યો છે. ખાસ એ સમજવું છે કે હવામાન વિભાગે જે આગાહી કરેલી છે એ મુજબ અત્યારે જે વિંડીના મારફતથી આપણે એ પહેલાં સમજ્યું કે વરસાદ કઈ રીતે છે. હવે આપણે મેપના માધ્યમથી એ સમજી લઈએ, જે આ બ્લુ નિશાન બધા દેખાઈ રહ્યા છે એ વરસાદનું વાતાવરણ આપણને દેખાડે છે. એટલે કે ગુજરાતની અંદર અત્યારે સમગ્ર વિસ્તારમાં ચોમાસાનો જે માહોલ છે એ સર્જાઈ રહ્યો છે. આ સાથે જ સમગ્ર ગુજરાતની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે. અને ખાસ એ સમજીએ કે અત્યારે જે રીતે આ આખું જે ગુજરાત છે, ગુજરાતના મોસ્ટ ઓફલી જે વિસ્તાર છે, સૌરાષ્ટ્રનો વિસ્તાર હોય, દક્ષિણનો વિસ્તાર હોય કે પછી ઉત્તરનો હોય અને કચ્છનો જે નીચેનો ભાગ છે એ જગ્યા પર પણ વરસાદ આપણને દેખાઈ રહ્યો છે. ધીમે ધીમે જે ચોમાસું ઉપર આવ્યું તેમને લઈને હવે હવામાન વિભાગે જે આગાહી કરી હતી કે ખેડૂતો માટે હવે વાવણી લાયક વરસાદ થવાનો છે, તેમાં હવે વાવણી લાયક વરસાદ થઈ રહ્યો છે અને ખેડૂતો માટે હવે રાહતના સમાચાર છે. પરંતુ એમની સાથે જે દરિયાઈ ખેડૂતો છે તેમના માટે માઠા સમાચાર પણ એટલા માટે, કારણ કે જે પચાસથી પંચાવન પ્રતિ કલાકની ઝડપે જે પવન ફૂંકાઈ રહ્યો છે તેમને લઈને તેમને દરિયો ખેડવા જવા માટે પણ સૂચના આપવામાં આવી છે કે તેઓ દરિયામાં ન જાય અને સાથે જે સહેલાણીઓ છે તેમને પણ ના પાડવામાં આવી છે કે દરિયા કિનારાના આજુબાજુના વિસ્તારોમાં તે ન જાય, કારણ કે કરંટ પણ ઉદ્ભવી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો બાવીસથી વધુ તાલુકાઓમાં વરસાદ પણ નોંધાઈ ચૂક્યો છે. કોઈક જગ્યા પર ચાર ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે, કોઈક જગ્યા પર ત્રણ ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. એટલે કે હવે સમગ્ર ગુજરાતમાં ધીમે ધીમે વરસાદ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે મધ્ય ગુજરાતની અંદર એક સિસ્ટમ સક્રિય થઈ છે. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.